સુરતમાં કાળમુખો બની રહેલો કોરોના અનેકને ભરખી રહ્યો છે, ત્યારે વરાછામાં એક માત્ર 14 દિવસની માસૂમ બાળકનું કોરોનામાં મોત નીપજવા પામ્યું હતું. બાળાના પિતાનો ઓલોપાત જોઈને હોસ્પિટલમાં હૃદયદ્રાવક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ જ બાળાને પૂર્વ મેયર દ્વારા પ્લાઝમા ડોનેટ કરાયું હતું, પરંતુ અંતે હાલ તે ગુજરી જવા પામી છે. વરાછાના ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી માત્ર 14 દિવસની દીકરીનું અંતે મોત થવા પામ્યું છે. દીકરીને હાથમાં લેવા તરસી રહેલા પિતાની આંખો આજે વરસી પડી અને તેમણે કહ્યું કે દીકરીનું નામ મેં યશવંતસિંહની બા પાડવાની ઈચ્છા હતી, પરંતુ નામ નહોતું પાડ્યું ને તે જતી રહી. હોસ્પિટલના ડોક્ટર્સ અને નર્સની આંખો પણ ભીની થઈ જવા પામી હતી. આ સમયે પિતાએ કહ્યું હતું કે તે જન્મી ત્યારે તેને હાથમાં ઊંચકી ન શક્યા, તે ગુજરી ગઈ ત્યારે તેને હાથમાં લઈ પિતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. જે દીકરીનું કન્યાદાન કરવાના તેમને સપના જોયા હતા તેનું હવે તર્પણ કરવું પડશે એ વિચારે સૌને ધ્રુજાવી મૂક્યા હતા. કોરોનાની બીજી લહેર બાળકો માટે પણ ઘાતક સાબિત થઈ છે. છેલ્લા 30 દિવસમાં 10 વર્ષ સુધીના 286 બાળકોને કોરોના થવા પામ્યો છે, જેમાં 14 દિવસની આ બાળકી સહિત 3 શિશુના પણ મોત થઈ ચૂક્યા છે. ખાનગી હોસ્પિટલમાં બાળકો વેન્ટિલેટર અને ઓક્સિજન પર સારવાર લઈ રહ્યા છે. મોતને ભેટેલી આ જ બાળાને પૂર્વ મેયર ડોક્ટર જગદીશ પટેલ દ્વારા પ્લાઝમા પણ ડોનેટ કરવામાં આવ્યું હતું, પરંતુ શું કરીએ, તે હાલ ગુજરી જવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.